Hello everyone, welcome to Bhoomi's Easy Cooking. આજે હું આપને બતાવીશ મેથી કેરીનું અથાણું બનાવવા માટેની રીત. અથાણું તો તમે અનેક રીતે બનાવ્યું હશે, પણ આ એકદમ સરળ રીતથી અને ફટાફટ બની જાય તથા આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવું એકદમ ટેસ્ટી મેથી કેરીનું અથાણું કઈ રીતે બને તેના માટે આ વિડીયોને છેલ્લે સુધી અચૂક જોજો. મેથી કેરીનું અથાણું બનાવવા માટે મેં અહીં ત્રણ વાટકી જેટલા કેરીના ટુકડા લીધેલા છે. તમારે જે માપથી લેવું હોય તે લઈ શકો છો. આ કેરીના ટુકડાની અંદર એક વાટકી જેટલી મેથી ઉમેરી દીધેલી છે. ત્રણ વાટકી કેરીના ટુકડા અને એક વાટકી મેથી ઉમેરી તેમાં બે ચમચી જેટલું મીઠું ઉમેરેલું છે તથા વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી તેને હલાવી લીધેલી છે. મેં અહીં જે અથાણા માટે રાજાપુરી કેરી આવે તે લીધેલી છે. તેને આ રીતે મિક્સ કરી દો. તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો તેને ઢાંકીને રહેવા દો. એક દિવસ સુધી તમે ઢાંકીને રહેવા દેશો એટલે તેમાંથી ધીમે ધીમે થોડું પાણી છૂટું પડવા માંડશે. ચારથી પાંચ કલાક પછી તમે આ રીતે ફરી પાછું હલાવી લો. તમે જોઈ શકો છો કે કેરીમાંથી થોડું પાણી છૂટું પડવા લાગ્યું છે અને મેથી તેમાં એકદમ સારી રીતે પલળી રહી છે. તો આ રીતે બે દિવસ સુધી તેને રાખો. તો તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે મેથી પલળી ગઈ છે અને વધારાનું પાણી પણ નથી રહેલું. તો આ રીતે મેથી એકદમ સારી રીતે પલળી જાય ત્યાં સુધી રાખવાનું છે. ત્યારબાદ તેમાં ત્રણ ચમચી જેટલા રાઈના કુરિયા ઉમેરેલા છે. ત્રણ ચમચી એટલે એક વાટકી, જે વાટકીના માપથી કેરી લીધેલી હતી તે એક વાટકી જેટલા રાઈના કુરિયા તથા એક ચમચી જેટલા મેથીના કુરિયા ઉમેરી તેમાં ત્રણ ચાર લવિંગ તથા તજના ટુકડા મૂકી દીધેલા છે. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરેલું છે અને એક ચપટી જેટલી હિંગ ઉમેરેલી છે. હવે એક પેનની અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ તેને થોડું હુંફાળું ગરમ કરી તેના પર મૂકી ડીશ ઢાંકી તેને અડધી કલાક માટે રહેવા દો. ત્યારબાદ તેની અંદર બધા મસાલા ઉમેરી હલાવી લેવાનું છે. અહીં મેં એક ચમચી જેટલી કાશ્મીરી ચટણી ઉમેરેલી છે, એક ચમચી જેટલી રેશમ પટો ચટણી તથા વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી, એક ચપટી જેટલા અધકચરા મરી ખાંડેલા છે તથા વરિયાળી ઉમેરેલી છે. હવે ત્યારબાદ તેમાં ચારથી પાંચ ચમચા જેટલું તેલ ઉમેરો અને તેને હલાવી લો.
આ તેલને ગરમ કરીને ઠંડુ કરી દીધેલું છે, ત્યારબાદ ઉમેરેલું છે. હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી દો. આ રીતે તમે મિક્સ કરશો એટલે બધું એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. ચટણી તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછી ઉમેરી શકો છો. આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે થોડું તેને આ રીતે પ્રેસ કરી ઢાંકીને રહેવા દો, જેથી કરીને તમને તેલ ઉપર આવતું દેખાશે. તો આ રીતે ઢાંકીને તેને સેટ થવા દો. આઠથી દસ કલાક આ રીતે ઢાંકીને રાખશો એટલે બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે તેલ એકદમ સારી રીતે ઉપર આવી ગયું છે અને બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આ મેથી કેરીનું ટેસ્ટી અથાણું તૈયાર થઈ ગયું છે. તો આ અથાણાને તમે એરટાઈટ બરણીની અંદર ભરી દો. તમે આખું વર્ષ તેને સ્ટોર કરી શકો છો. આ રીતે તેલ થોડું ઉપર આવશે એટલું તેલ હશે એટલે તમે બહાર પણ તેને સારી રીતે રાખી શકશો અને ફ્રીઝમાં પણ રાખી શકશો. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને ફટાફટ બને તથા આખું વરસ સ્ટોર થાય તેવું મેથી કેરીનું અથાણું. આ અથાણું એક વખત તમે પણ આ રીતે બનાવજો. તેનો ટેસ્ટ તમને કેવો લાગે છે તે મને કમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ અને રિલેટિવ સાથે શેર કરજો અને Bhoomi's Easy Cooking ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video. ફરી મળીશું નવા એક વિડીયો સાથે. એન્જોય.